જય માતાજી. આજે તો હું ગઈ રાતે સ્નો કંઈ પડ્યો છે, જબરજસ્ત સ્નો પડેલો. હવાર હવારમાં તો બે વખત તો ખાલી પેલું ટ્રેક્ટરથી હરખું કરેલું છે. Sup, amigo?
Hello, how are you?
¿Cómo está?
Good, good, and you?
Bueno.
No, hay tiempo sin verte.
Tiempo sin verte? No, no, maybe later.
No? Vacaciones?
Later, later.
Yeah.
Yeah.
My friend, juice, juice orange, no?
Juice have here. About, yeah. Here, here. Yeah. હું સ્નો હમણાં બતાવું, કેટલો બધો સ્નો પડ્યો, જબરજસ્ત. મારા હારા સ્નો પડ્યો ને, હા હવારમાં તો કસરત થઈ જાય હું સ્નો ખસેડવામાં જ. જો આ સ્નોના ઢગલા, આ તો બધું આઘું કર્યું છે. કાલે જોરદાર સ્નો પડ્યો હતો હાર્યો જો, પણ આ તો કે થોડું ક્લીન કરી દીધું આટલામાં પાવરથી એટલે. જુઓ ભાઈ, આ કાલે જબરજસ્ત સ્નો રાતે પડેલો ને, ઢગલે ઢગલા થઈ ગયા. આ ચોટી ગયો બધો, નીકળતો જ નહીં. આ બધો સ્નો આ મંથનો પહેલી વખત આટલો બધો સ્નો પડ્યો આ મંથમાં. હમ અમારે ટેબલેટ ઢગલે ઢગલા કરી દીધા ને સાઈડમાં કરીને છે ખુદી પા રોડ ઉપર તો શું ગવર્મેન્ટની ગાડી ફરેલી હ, એટલે બધું ક્લીન કરી દીધું હ. રોડ ઉપર એ ઢગલે ઢગલા જ છે. ગાર્ડનમાં અમે જો જો તો સ્નો ધોરું રણ, જોડે કચ્છમાં આયા સફેદ રણ. આ મંથનું સૌથી કોલ્ડમાં કોલ્ડ રાતે હા, ઠંડી જોરદાર, માઇનસ પંદર હ. હમ કેટલો ટેબો હજો, કેટલું થર, બે ઇંચનું હશે. રાતે પડ્યો હારો એવો. હા, તો રાતે ગાભા કરી નાખે એવી ઠંડી છે ભાઈ. કાલ રાતે અહીંથી બધી ઉઠાઈ જાય ગાડીઓ, વચ્ચે રસ્તામાં પડી હતી ને બધી ટો કરી દીધી ગવર્મેન્ટે. જો છેલ્લા પગ અંદર ગુબી જો એટલો સ્નો પડેલો કાલે.
અત્યારે વાતાવરણ જોરદાર ક્લીન છે, પણ હોજ પડે એટલે શી કહું થાય, ચેન્જ આવી જાય. સફેદ રણ, સફેદ રણ.
Get water for you?
Water?
The water, yeah.
Water have?
You, you don't want more water, right?
What is it?
I mean, like, you don't want any more chippy. The chippy, no?
No, no chippy.
Mm.
No.
Ah, all right.
આવી ગયો મિલ્ક વાળો ગોઠવવાનું. હિયા આ ગોઠવી દીધા છે મિલ્ક.
Uh, Nothing going to.
નથી જોઈતું. ઘેર જા, નથી જોઈતું.
<laughs> Yes, nothing going to. <laughs>
જો ભાઈઓ, છે ને ઢગલા બંધ, બધું ફૂલ કરી દીધું આજ તો. કાલે લીધું બધું મોર આવશે બીજું વધારાનું. આ બધા ઉપરના મરચું ને બધું છે, જે પાણીમાં નાખી ગરમ કરીને ખાવાનું ડાયરેક્ટ. આ બધી કોફી છે, અલગ અલગ પેન્કેટ છે, આ હની મધ, બધું ફૂલ થઈ ગયું. ડ્રેસીસ બધા બંધ તો જગ્યા રાખી નહીં, બધું સુગર ભરતી હતું. રાઈસ, કેચઅપ, ઓઇલ. જો સાહેબ, આ રાતનો આ સ્નો કાલ પડ્યો હતો, આજ રાતે એટલું બધું કોલ્ડ હોય ને ભાઈ, ના પૂછવાની વાત, બહુ બધું કોલ્ડ. આજ રાતે માઇનસ પંદર થવાનું હોય. એ બધું ગોઠવાઈ ગયું છે આજે. માર્કેટ બાસ્કેટમાંથી બધો આવી ગયો છે માલ, જે હું તમને સવારે બતાવતો હતો. તો બધું જ પ્રાઇઝો બ્રાઇઝો બધું ચેક કરીને હજી કાલ પાછું ભરવા જવાનું. હા, કાલ લઈ આવીશું બીજું વધારાનું. સ્નો પડે ને કેટલા બધા કાર્પેટ પાથરવી પડે નીચે. અગર જે બધા એવું કરે છે ને યાર.
આ સ્નોમાં અહીંયા આવું ને ડાયરેક્ટ એટલે અત્યારે હાલ માઇનસ દસ. આજ રાતે થવાનું છે માઇનસ પંદર જેવું, એટલે તો જોરદાર. સવારે સાત વાગ્યા સુધી માઇનસ પંદર છે. પણ શું અંદર તો સ્ટોરમ તો કશું પ્રોબ્લેમ ના થાય, કારણ કે સ્ટોરમ તો હીટર હોય ને, એટલે કોઈ પણ બહાર ના નીકળાય ભાઈ. જો અત્યારે હાલ બહાર નીકળે ને પણ નહીં, બહુ ઠંડી બહુ છે. જો ગાડી ટો કરાવી દીધી ને જબરજસ્ત બધીને ઓટોમેટિક ચલાઈ જશે. દોરી ગાડી મોમાની હે, મોમા આગળ પાછળ થાય છે. મોમા જોડે રહીને મૂકવા જશે કયું ગાડી. હમ બધી ગાડી ટો કરી દીધી. હા હમ ભાઈ આવી જાઓ, મિની મિની ટ્રેક્ટર મશીન પાવરો લઈને આવી ગયો. તમારે જોતું હોય તો કહી દેજો, મોકલી દઈએ અહીંથી.
ઠંડી એટલી બધી હે ને, મોઢામાં એ બોલીએ તો એટલો બધો અંદરથી ધુમાડો નીકળે એમ. એટલે ઠંડી બહુ માઇનસમાં હાલ બી માઇનસ દસ આસપાસ થઈ ગઈ. હજી તો આખા વીક આવ્યું, આખું વીક એટલી બધી ઠંડી છે ને, માઇનસમાં જ છે. દસ દસ બાર દસ બાર, કોઈ નક્કી જ નહીં ઠંડીનું. કાલ ભાઈ ટોઈંગ કરી ગયા બધી ગાડીઓ, એ બધાનો ફાઇન ભરાવશે અઢીસો અઢીસો ડોલર, અઢીસો ત્રણસો ડોલર. અહીંયાથી બધી પાછળ ગાડીઓ અહીંયા પડી હતી જ, હું બતાવું તમને. અહીંયા બધી ગાડીઓ પાર્ક કરેલી હતી, એ બધી જ ગાડી રાતે ટોઈંગ કરી દીધી, પોલીસવાળા આવીને લઈ ગયા. આ પાછી આજે લાવીને મૂકી દીધી, પણ એ બીજી ગાડી એ કાલ લઈ ગયા હતા એ નહીં, કાલવાળી ગાડીઓ નહીં. એની ગાડીઓ જોરદાર આવો, પિકઅપ બિકઅપ જબરજસ્ત આવે. આપણે ઇન્ડિયન ગાડી જેવું નહીં, અહીંયા પિકઅપ ફક લેતા પકડી લે. આ બરફ વગર છે ક્યારે એ જ ખબર નહીં, આખું વીક થઈ જશે ઓગળતા ઓગળતા બરફ નતો. સારું, તો આજના વિડીયોમાં આટલું જ બસ. જય માતાજી. નેક્સ્ટ વિડીયો મારો આવશે, જોતા રહેજો. Thank you, આભાર.